ભાઈ જુઓ, આ સંઘી હવાર હવારમાં પોતું મારતા મારતા એને બુનથી ફોન ઉપર વાતે વળગી ગયો, એને અડધું પોતું માર્યું આ ઘર. Welcome to my new blog. આપણે નવા વિડીયોની અંદર તમારું સ્વાગત છે ભાઈ. અને આજે છે અગિયારસ, એટલે કે ભાદરવા સુદ અગિયારસ, એટલે કે આજે ભાઈ રામાપીરનો દિવસ છે. તો બધાએ કોમેન્ટ કરી અને જો તમે માનતા હોય તો કોમેન્ટમાં જય બાબારી લખી દેજો. સવાર સવારમાં ભાઈ હજુ તો 8 પણ નહીં વાગ્યા, જુઓ તમે. અને કાવ્યન તો જય ભાઈ ટ્યુશન. તો ભાઈ આજે આપણે આવી છે છો ઘણા દિવસે વાડાની અંદર. તો ભાઈ આ જો આપણે ભેંસ ઊભી છે અને આ છે આપણે નાનો પાડો, પાડો હ પાડો. આ સાપરું છે પતરાનું, એને બાંધવા માટે. પેલા લેબોડી છે, પાછળ બદામડી છે, પેલે જોમફળી વાયેલી છે, પેલે પેપર છે અને આ રહ્યું શેનું ઝાડ છે? જો તમને ખબર હોય કે આ શેનું ઝાડ છે તો કોમેન્ટ કરીને જરૂર જણાવજો. ભાઈ જુઓ, આ સંઘી હવાર હવારમાં પોતું મારતા મારતા એને બુનથી ફોન ઉપર વાતે વળગી ગયો, એને અડધું પોતું માર્યું આ ઘરમાં.
જો તાકજે જેવું વાત વિડીયો ઉતારી હોય તો પછી મેલવા લે મેલ અને આ પોતું મારા તુજે.
જુઓ. ઘરમાં અડધું પોતું માર્યું હોય. જો આ ઈયન, આ ઈયન છોકરો ઈયન મદદ કરે હ.
પોતું મારતા મારતા અહીંયા મુન્ને ફોન ઉપર વાતો કરવા તૂટી જઈએ.
આ જુઓ, કનો ફોન આવ્યો?
સિસ્ટર.
સિસ્ટર. જો એની સિસ્ટરનો ફોન આવ્યો. અને આ ભાઈ જુઓ, એ મુન્ને મદદ કરી છે. ભાઈ, આ હીટરમાં હવે પોણી ગરમ થાય એ બાજુ મત અડાડજો.
ચાપટો હણ.
અને સોટા ઉડી હી, સોટા ઉડી હી બધે.
આપણે એટલા તો પૈસા મેળામાં વાપરીને આવો.
અને આ જુઓ.
ના ના, કેમ્પમાં જવાનું મેળા કરતા તો કેમ્પ હારો.
15 મિનિટથી વાતો કરી રહી, અડધું પોતું મારીને અડધું હોય પડી મેલ્યું.
કેમ્પમાં જતું રહેવું. બધું કેમ્પમાં મજા આવે રાતનું, ગરમીનું ને હા.
અને આ અંબાજીના મેળા ચાલુ હોય તો ભાઈ વાઈન કેમ્પે ખાવા જવું હોય, ખાવા જવું હોય? ના ના, ખાવા જ જવું તમારે જોવા.
હા,
તો આર્યા ભાઈ હવાર હવારમાં ટ્યુશન જઈને આવી ગયા અને આયા હી એવું જ શું કર્યું, બંડી કાઢીને સીધો મોબાઈલ લઈને બેસી જાય હીરા. ચમ ભાઈ એમ કર્યું?
તાપ લાગે.
તાપ લાગે. ભાઈ આપણા વિડીયો તમને ગમતા હોય કે ના ગમતા હોય, લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના.